કેલ્વીકુવા ગામમાં દીપડાનો આતંક યથાવત. ભરૂચ જિલ્લાના વાલિયા, નેત્રંગ અને ઝઘડિયા તાલુકો વન્ય પ્રાણીના વસવાટ માટે અભયારણ્ય બની જવા પામ્યું છે. અવારનવાર દીપડો પાંજરે પુરાવા અને માનવ વસ્તી ઉપર જીવલેણ હુમલાની ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય છે. નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામના ભાવેશભાઈ રામસિંહ વાસદિયાના પેટ્રોલ પંપ ઉપર આવેલ પેટ્રોલ પંપ ઉપર શ્વાનના બચ્ચાનો ઉછેર કરવામાં આવ્યો હતો. પેટ્રોલ પંપની પાછળના ભાગે ખેતરાળી વિસ્તાર હોવાથી રાત્રિના અઢી વાગ્યાની આસપાસ દીપડો પોતાના ખોરાકની શોધમાં પેટ્રોલ પંપની આઠ ફૂટ ઊંચી દિવાલ કૂદીને શ્વાનના બચ્ચાનો શિકાર કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ભારે ઘોંઘાટ થતાં અને પેટ્રોલ પંપના કર્મચારીઓ જાગી જતા દીપડો ફરાર થઈ ગયો હતો. ત્યારબાદ કેલ્વીકુવા ગામમાં જ રહેતા ઇન્દ્રજીતસિંહ મુરજી બાવા સુરતિયાના ઘરે પાળેલા બે શ્વાનના બચ્ચાને દીપડો દીપડાએ શિકાર બનાવતા ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. નેત્રંગ વન વિભાગ બનાવની ગંભીરતા જાણી દીપડાને પાંજરે પૂરવાની કાર્યવાહી કરે તેવી ગ્રામજનો હાલ તો માંગ કરી રહ્યા છે.